નમસ્કાર સૌને પ્રણામ હું ડોક્ટર જીવરાજ ચૌધરી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી તરગડિયા રાજકોટ ખાતે કૃષિ વૈજ્ઞાનિક તરીકે મારી ફરજ બજાવું છું મિત્રો આપ સૌ જાણો છો કે સમયની સાથે બદલાવ જરૂરી છે સમયની સાથે પરિવર્તન પણ જરૂરી છે એક કૃષિ વિજ્ઞાનિક તરીકે હું કૃષિ ક્ષેત્રની અંદર શું શું પરિવર્તન જરૂરી છે અને કેમ પરિવર્તન પણ કરવું જોઈએ એની થોડીક વાત કરીશ કે આપણો દેશ આઝાદ થયો આજે એને વર્ષ થયા વર્ષો પહેલા એવી પરિસ્થિતિ હતી કે દેશની અંદર ખાવા માટેના અન્નની પણ એ સમયની અંદર આપણા કૃષિ વૈજ્ઞાનિકોએ ઘણા બધા સંશોધનો કર્યા અને દેશની અંદર ગ્રીન રિવોલ્યુશન એટલે કે હરિત ક્રાંતિ લાવ્યું એના થકી ઘણા બધા પાકોની અંદર હાઈબ્રિડ જાતો શોધાણી રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધ્યો રોગ જીવાત માટેની દવાનો ઉપયોગ વધ્યો પરંતુ આ દરેક વસ્તુનો ઉપયોગ કેટલો કરવો કેટલા પ્રમાણમાં કરવો કેમ કરવો એ આપણા વૈજ્ઞાનિકો ભલામણ કરી હતી પણ આપણા ખેડૂત મિત્રો એને અનુસર્યા નથી જે પૂરેપૂરી અનુસરવું જોઈએ એને અનુસર્યા નથી અને એના લીધે કરીને હવે આપણને એની ઘણી બધી આડઅસરો જોવા મળે છે એની વિપરીત અસરો પણ જોવા મળે છે અને મનુષ્યના સ્વાસ્થ્ય ઉપર જમીનના આરોગ્ય ઉપર પર્યાવરણ ઉપર એની વિપરીત અસરો થઈ છે એટલા માટે આપણી ગુજરાત સરકાર આપણી ભારત સરકાર છેલ્લા પાંચ સાત વર્ષથી હવે આપણી ચિંતા કરે છે ખેડૂતોની ચિંતા કરે છે પ્રજાજનોની ચિંતા કરે છે કે હવે જો ખેડૂતો આ બેફામ રાસાયણિક અને કરશે તો ભારત દેશની ખેતીનું ભવિષ્ય હોઈએ ટીવીમાં સમાચાર પત્રોમાં ન્યૂઝમાં સોશિયલ મીડિયામાં કે પ્રાકૃતિક ખેતી એટલે કે નેચરલ ફાર્મિંગ હું આપને સૌને કહું કે આજના સમયની તાતી જરૂરિયાત પ્રાકૃતિક ખેતી છે ભારત દેશનું ભવિષ્ય સુરક્ષિત કરવું હશે તો પ્રાકૃતિક કૃષિની ખૂબ જરૂરિયાત છે હું ખેડૂતોને પણ વિનંતી કરું કે આપણા માટે નાના પાય અડધો એકાદ વીઘો કે બે વીઘામાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરીએ અને જે પણ ઉત્પાદન થાય એ ઝેર મુક્ત હશે વિષ મુક્ત હશે એ આપણે ખાસું તો આપણા આરોગ્યને એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ કોઈ વિપરીત અસર થશે નહીં અને હું આપને વાત કરું કે અમારું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરઘડિયા રાજકોટ જિલ્લાના ખેડૂતો માટે વર્ષોથી ઘણી બધી તાલીમોનું આયોજન કરે છે અમે લોકો અહીંયા ખેડૂતોને બોલાવીને તાલીમો આપીએ છીએ ડેમોસ્ટ્રેશન કરાવીએ છીએ ગામડે ગામડે જઈને ખેડૂતોને તાલીમ આપીએ ગામડે ગામડે જઈને એનું ડેમોસ્ટ્રેશન કરાવીએ કે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો એની અંદર જે પ્રાકૃતિક ખેતીના આયામો છે એ કેમ કેમ બનાવવા કેવી રીતે એનો ઉપયોગ કરવો અને કેમ એનો યુઝ કરીએ તો આપણને વધુ સારી સફળતા મળે એના જે પાંચ આયામો છે બીજા મૃત છે જીવામૃત છે વાપસા કંડિશન છે આછાજન છે અને મિશ્ર પાક પદ્ધતિ આ પૂરેપૂરા પાંચ આયામો થકી આપણા ખેડૂતો ખૂબ સારી પ્રાકૃતિક ખેતી કેવી રીતે અપનાવે એના માટે અમે અને અમારી એક ટીમ સતત પ્રયત્નશીલ છે મહેનતશીલ છે અને એના માટે અથાગ પ્રયત્નો કરીએ છીએ અમારી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી પણ વિદ્યાર્થીઓને શિક્ષણની અંદર પણ પ્રાકૃતિક કૃષિનું જ્ઞાન આપે છે સંશોધનની અંદર પણ પ્રાકૃતિક ખેતીના સંશોધન અખતરાઓ છેલ્લા પાંચ વર્ષથી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના અલગ અલગ સંશોધન કેન્દ્રો અને અલગ અલગ કેન્દ્રો પર લેવાઈ રહ્યા છે અને અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો

જમીનને વધુ ઉપજાવું કેમ બનાવે પર્યાવરણને વધુને વધુ દૂષિત થતું કેમ અટકાવે જેના થકીને આપણું જે ખેતી પ્રધાન દેશ છે વધુ આપણો ખેતી પ્રધાન દેશ બને ભારત દેશના વિકાસની અંદર આપણો એગ્રીકલ્ચરનો જે જીડીપી છે એની અંદર આપણા ખેડૂતોનો ખૂબ અગત્યનો રોલ રહેલો છે તો મારા ખેડૂત મિત્રોને પણ વિનંતી કરું કે આપણે જે પણ ખેતી કરીએ એની અંદર આ પ્રાકૃતિક ખેતી કરતા હશો પણ ન કરતા હોવ તો આ ખેતીની શરૂઆત કરો બીજા કોઈના માટેની પણ તમારા માટે તમારા પરિવારના ભલા માટે કરો કારણ કે સમય સમયની સાથે પરિવર્તન જરૂરી છે હવે સમય આવી ગયો છે કે સાયન્સ એન્ડ ટેકનોલોજી જમાનામાં પ્રાકૃતિક કૃષિ અપનાવીએ અને વધુ ઉત્પાદન લઈએ જે ઉત્પાદન આવશે એમાં કોઈ પ્રકારનું કેમિકલ કે ઝેરની રેસિડ્યુઅલ ઇફેક્ટ આવશે નહીં જે પણ વ્યક્તિ ખાશે તમે ખાશો તમારા પરિવારજનો ખાશે કે તમે કોઈને વેચશો તો એ વ્યક્તિના શરીરને સ્વાસ્થ્યને કોઈ સાઇડ ઇફેક્ટ થશે નહીં એટલે ભારત દેશના એક શુદ્ધ અને શારીરિક રીતે મજબૂત માનસિક રીતે મજબૂત નિર્માણ માટે આપ સૌ ખેડૂત મિત્રો

કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરઘડિયા જે જુનાગઢ એગ્રિકલ્ચર યુનિવર્સિટીના અંડરમાં આવેલ છે અહીંયા આપણે પ્રાકૃતિક ખેતી ઉપર જુદી જુદી તાલીમો ગોઠવવામાં આવે છે ત્યારે અત્યારે કૃષિ સખીની તાલીમો અત્યારે અહીંયા ચાલુ છે આજે પાંચમો દિવસ છે કૃષિ સખીને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી એના આયોમાં આયામો શું છે અને એની સમજણ અત્યારે આપણે આ ટ્રેનિંગમાં આપેલી છે અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ખેતીને લગતી કોઈ પણ ટ્રેનિંગ એટલે કે તાલીમ જે આત્મા તરફથી હોય ગ્રામ ગ્રામસેવક તરફથી હોય કે ડિપાર્ટમેન્ટ તરફથી હોય કે કોઈ પણ કર્મચારીઓની તાલીમ છે એ અત્યારે આપણે અહીં કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં આપીએ છીએ એટલે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરફથી જે સખીઓને તાલીમ આપેલી છે એ સખીઓને આપણે તાલીમ આપ્યા પછી દરેક ગામમાં જઈ પોતપોતાના એરિયામાં ક્લસ્ટર દીઠ એકસો પચીસ ખેડૂતોને એને તાલીમ આપવાની હોય છે પ્રાકૃતિક ખેતી વિશે સમજણ આપવાની હોય છે અને વધુમાં વધુ ખેડૂતો આ પ્રાકૃતિક ખેતી કરતા થાય એવો અભિગમ આ ટ્રેનિંગનો આપણે અહીં તાલીમનો રાખેલ છે તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે આ સખી બહેનો જ્યારે તમારા ગામમાં પ્રાકૃતિક ખેતીની તાલીમ માટેની જે તમને માહિતી આપવા આવે તેઓ જરૂરથી સાંભળજો અને એના અનુસંધાને પ્રાકૃતિક ખેતી કરવાથી આપણને શું ફાયદો થાય અને શું ન કરી તો શું નુકસાન જાય એ પણ આપણે અહીંયા આપેલી ટ્રેનિંગમાં જે સખીઓ તમને સમજાવશે તો હું દરેક ખેડૂતને વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતીમાં વધુમાં વધુ ખેડૂતો રસ લેતા થાય એવું આપણે અહીંયા આયોજન કરેલું છે અહીંયા જુદા જુદા આયામો ઉપર જે સખીઓને ટ્રેનિંગ આપેલી છે એ આયામો તમે બનાવતા થાવ કેમિકલનો ઓછો ઉપયોગ કરો સ્વાસ્થ્યની જાળવણી કરો અને આપણી જે જમીન છે દિન પ્રતિદિન કેમિકલ નાખવાથી બગડતી જાય છે એને આપણે સુધારો કરવો અથવા ઉપજાઉ બનાવી તો એ પ્રાકૃતિક ખેતી દ્વારા આપણે શક્ય બનશે તો મિત્રો દરેક ખેડૂતને વિનંતી છે કે પ્રાકૃતિક ખેતી કરવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે એમાં પહેલો ફાયદો કે આપણે સ્વાસ્થ્યનો છે આપણે ઝેરમુખ ખોરાક ખાય તો આપણું સ્વાસ્થ્ય તંદુરસ્તી સારી રહીએ બીજું ઇકોસિસ્ટમ એટલે કે વાતાવરણ હવામાન એનો પણ આપણે બગડતો બગડવાની શક્યતા છે કેમિકલથી એ અટકાવી શકીએ આપણી જમીનને જે કેમિકલ નાખી છે તો એની ગુણવત્તા ઘટે છે એટલે કે ઉત્પાદન શક્તિ ઘટે છે પ્રત બગડે છે તો એનો પણ સુધારો કરવા માટે પ્રાકૃતિક ખેતી અનિવાર્ય છે તો મિત્રો આ પ્રાકૃતિક ખેતી અન્વયે જે કોઈ પણ ઉત્પાદન થાય એનો બજારમાં તમને સારો એવો ભાવ પણ મળે છે એનો ખાનાર વર્ગ પણ અત્યારે બહુ સારો છે અને ઊંચા ભાવે ખરીદી અને ખેડૂતોને મૂલ્ય આપે છે તો આ પ્રાકૃતિક ખેતીમાં જુદા જુદા ઘણા બધા ફાયદા છે